સામાન્ય લાગતી આ બીમારી બની શકે જીવનું જોખમ, ખુદ તબીબો કહે આ વાત. તબીબોના કહેવા મુજબ ગાલપચોળિયાને આમ સામાન્ય બીમારી લાગતી હોય છે પણ ક્યારેક તેઓ માનવ જીવન કે જોખમમાં ઊભું કરી દેતી હોય છે કે સામાન્ય રીતે 5થી 7 દિવસમાં ગાલપચોળિયાના અછબડા મટી જતા હોય છે અને પણ કંઈક વખતોને આ કારણે મેનિન્જાઇટિસમાં મગજ અને સોજો જોવા મળે છે અને સ્વાદુપિંડ ઉપર સોજા આવી ગયા છે અને આ સ્ત્રીઓમાં ઓવરી અંગેના આ થવી વગેરે સમસ્યા પણ થઈ શકે છે અને ગાલપચોળિયાના કારણે અમુક વખત થઈ શકે છે અને હાલમાં અછબડા કેસો પણ જોવા મળી રહ્યા છે અને આ તે હાલ ધીમી ગતિએ આગળ વધી અંદાજમાં 100થી વધુ 150 કેસ અને અછબડા અને રહ્યા છે અને તબીબો જણાવી રહ્યા છે કે મહિનામાં જોવા મળી રહ્યા છે કે ચર્ચા રહી છે કે જોકે આ ગાલપચોળિયાના હૃદયમાં લક્ષણોનો અનુભવ થઈ શકે છે અને તાવ, માથાનો દુખાવો, થાક અને નબળાઈ, ભૂખ ન લાગવી, સોજાનો લાળ થરંગી, સોજાની આસપાસ દુખાવો થવો વગેરે આ લક્ષણો પણ જોવા મળી રહે છે. અને ગાલપચોળિયાનો એક ચેપી રોગમાં વાયરસના કારણે થાય છે અને આ રોગ ચહેરાની પરોઢીમાં લાળ ગ્રંથિની સોજાના કારણે બને છે. સ્થિતિમાં અત્યંત પીડાદાયકમાં હોઈ શકે છે. વાયરસમાં આ સંપર્ક આવ્યા 2થી 3 અઠવાડિયા પછીના લક્ષણો અનુભવ થાય છે અને રોગ માથાનો દુખાવો, તાવ, થાક જેવા હળવા લક્ષણો શરૂ થાય છે અને ધીમે ધીમે તેના લક્ષણો વધી સોજા વાળી શકે છે અને આ માટે 2થી 12 વયના બાળકોને અસર થઈ શકે છે અને વાયરસ સામે રસી આપવામાં આવે તો આ મુખ્ય વયના લોકોને પણ અસર કરી શકે છે. અને તબીબોના સૂત્રોના જણાવ્યા પ્રમાણે સામાન્ય રીતે ઋતુ પરિવર્તનના ગળામાં વાયરલ ઇન્ફેક્શનના કારણે આવા કેસો બનતા હોવાના છે, જેના કારણે પ્રમાણમાં ઓછી મર્યાદિત હોય છે, પરંતુ એક સાથે આટલી મોટી સંખ્યા હોવાનું કે આવા થાય ચિંતામાં. રાજકોટમાં મચ્છરજન્ય રોગચાળો વચ્ચે છેલ્લા 45 દેશમાં આ જેટલા ટૂંકા ગાળામાં ગાલપચોળિયાના અંદાજે 7,000થી વધુ કેસો જોવા મળે છે અને ખાનગી તથા સરકારી હોસ્પિટલો સામે આવતા આરોગ્ય તંત્ર દંડ થઈ ગયું છે અને આ સામે અછબડા લોકો અસર થઈ છે અને જે કેસોમાં નોંધાય છે. અને તબીબી સૂત્રોમાં જણાવ્યું કે પ્રમાણે સામાન્ય રીતે ઋતુમાં પરિવર્તન ગળામાં વાયરલ ઇન્ફેક્શનમાં આ કેસોમાં બનતા હોય છે. આ સંખ્યા પ્રમાણમાં ઓછી પછી મર્યાદા હોય છે. આવા જ સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.